અરે અંકલ અંકલ ચાકુ મળ્યો.
ચપ્પુ આવ્યું અને બીજું આવ્યું?
મોમબત્તી.
મોમબત્તી આવી.
સેલો ટેપ ચિપકાડી.
એવું એમ.
અરે આખી પેન્ટિંગ કરી.
ચલો ગાઈઝ, ફાઇનલી આ કેક આવી ગઈ અમારા રતનની. અને જોઈ લો.
પેલા આખો મન કરજા.
હા.
પેલા આખો મન.
પેલા આખું બંધ કરવાની, પછી કેક કાપવાની, પછી સરપ્રાઈઝ આલવાની.
ઓલે તારી મમ્મી છોડાનો એટલે ખબર.
સરપ્રાઈઝ થઈ જાય.
તો
ચલો. હેલો દોસ્તો, કેમ છો? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે ભોણાભાઈનો બર્થડે અને ભોણાભાઈ આવી ગયા બર્થડે મનાવવા. જોઈ લો.
અરે.
બાબુ, આજ કોનો બર્થડે?
ગુડ્ડુનો.
તો આ ગુડ્ડુ.
આજા આજા.
ચલો, હવે આ બર્થડે વાળા અમારા ભોણાભાઈ આવી ગયા છે.
ઓ બેટા.
આ અમારા ભોણાભાઈનો બર્થડે જો. અમે આજે ગયા હતા વિજાપુર અને લઈ આવ્યા છે કેક. અને હવે થોડી વાર રહીને કેક બેક કાપવાની, હજી થોડો ટાઈમ લાગશે, કેમ કે હજી મહેમાન બેમાન આવવાના હોય, હજી વાર થાય અને પછી અમારે કાપવાની છે કેક. બાબુ, આપણો કોનો બર્થડે આવવાનો હોય આજે?
તમે.
આપણને ગુડિયાનો બર્થડે. કોનો બર્થડે છે? અને કેક લાયા હતા આપણે? ચાલ લાયા છીએ.
આજ.
એટલે અને તમારા અમારે સમાચાર મળ્યા કે તમારા ઓલે બૂટ લાયા નવા લાવ્યો બૂટ તમારે ઓલે.
ભાઈ.
અને અમે નહીં લઈ આલે? તે તમારા ફૈયા લઈ, અમે બૂટ નહીં લઈ આલે?
ના.
ચમ અમે નહીં લઈ આલતા તમારે લુગડા?
ના.
ચલો, હવે આપણે જઈએ. અમારા બાબુ ભાઈ લાયા હે બૂટ અને કેક પણ આવી ગઈ છે. હજુ ટાઈમ લાગશે, જેમ કે મહેમાન મહેમાન આવશે પછી આપણે કાપવાના એ કેક. એટલે ઘરા આપણે જોવા જઈએ બબુડાના બૂટ. ચલો ચલો દોસ્તો, આ આવી ગયા બૂટ લઈને. હવે રિક્ષામાં બેસી ગયા બૂટ જોવા માટે. હવે આપણે પૂછીએ કે કેટલાના બૂટ લાયા હે, તો એનો જવાબ આવશે સીધો 50 અને 100. જો બાબુ, આપણે કેટલા બૂટ લાયા હે? હા.
અરે.
ચલો, હવે આપણે એને બોક્સને ખોલીએ કે બૂટ જેવા હે એના જોઈ લો.
અરે.
અરે વાહ!
અરે, મન ફિટ થઈ જાય.
ફિટ થઈ જાય. હું બતાવો તો ખરી.
કાગળિયું અંદર.
હા.
કાગળિયું.
મસ્ત કલર હે.
કાગળિયું હોય.
કાગળિયું કાઢે.
હોય. થતા નહીં બૂટમાં.
તને નહીં થતા? કોણ લાવ્યું તું?
અરે. ભાઈ.
એવું.
લાજે.
બર્થડે હે ગુડિયાનો, તમારે પડી જઈ લેર એમ ને? ગુડ્ડુનો બર્થડે હે અમારે ગુડ્ડુનો બર્થડે હે અને લાયા એ કેક અને એના ઓલે પણ લાયા બૂટ. પણ આ ભાઈ અમે જ્યાં હતા કેક લેવા એટલે આ બૂટ પહેરી દીધા હે આજે તો.
અરે. અરે, બીજું પેલા.
મનમાં તો એવું થતું હશે કે આ અમારો બર્થડે હે. શું કહેવું બાબુ? અને બાબુ, તારો બર્થડે ચાર આવવાનો?
આજ.
હા?
આજ.
આજ તો તારો નહીં, આજ તો ગુડિયાનો હે.
બધું મારા કેક લાયો.
કોના બોલે લાવ્યો?
મન.
તારા હારું એમ? જોઈ લો, મુહૂર્ત કરી દીધું હે બૂટ પહેરવાનું.
કોના?
હવે જઈએ થોડા ફ્રેશ થવા માટે, કેમ કે કોમ ઉપરથી હમણાં આવ્યા છીએ અને હવે ડાયરેક્ટ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હવે.
આયો.
આમ તાકો.
હેલો કરી દે આઈએ.
નહીં.
ચા.
ચલો દોસ્તો, ફાઇનલી આવી ગઈ છે અમારી કેક. બાબુ, આવી ગઈ ને કેક?
હો.
કોણ લઈ આવ્યું?
તમે.
આપણે લઈ આવ્યા હતા કેક ને હવે થોડી વાર થશે કેક કાપવામાં.
મને આનું તો બનાતું.
અમારા બાબુને શું આવ્યું?
અરે ચક્કુ આવ્યો અંગત. ચક્કુ આવ્યો.
ચલો, હવે આપણે જોવા જઈએ. કેક વાર હ કાપવાની. ચલો, કેવી હે કેક બાબુ?
અરે અંકલ અંકલ ચાકુ મળ્યો.
ચપ્પુ આવ્યું અને બીજું આવ્યું?
મોમબત્તી.
મીણબત્તી આવી.
સેલો ટેમ્પરેચર કરીએ.
એવું એમ.
અરે આખી બેગ કરીએ.
ચલો ગાઈઝ, ફાઇનલી આ કેક આવી ગઈ અમારા રતનની અને
ભૂલો નહીં.
ગુડુની.
ઓય.
એનું નામ તો રતન. હા.
એ તમે નાનો છે.
ચાલો
ગુડુ આલો હતો આલો. આલો હતો આલો. એટલો આલો. પેલા આલો મોટો થઈ ગયો પેલો.
દોસ્તો, હવે ફાઇનલી કેકને અમે મૂકવા જઈએ ફ્રીજમાં.
એ ધીમે ઉઠો ધીમે.
ચલો, જોઈ લો, આ બાબુ કો કહે અમારે શું કહે? ધીમે કેક મૂક, ધીમે બોલો એમ.
ઓય.
ચલો દોસ્તો, જેને કેક કાપવાની એને ખબર નહીં કે અમે કેક લાઈન મૂકી દીધી અંદર અને હવે એ આવશે એટલે અમે,
પેલા ઘુમન કરજા ઘુમન. પેલા ઘુમન કરજા.
હા, પહેલાં ઓખું બંધ કરવાની, પછી કેક કાપવાની, પછી સરપ્રાઈઝ આલવાની,
પેલા ઘુમન. હા. એટલે તારી મમ્મી છોડાનો એટલે ખબર.
સરપ્રાઈઝ થઈ જાય.
તો ચલો.
ચલો જોયો દોસ્તો, કેક કાપવા માટે તૈયાર થઈ ગયા. તારે કેક કાપવાની હે? કેવી રીતે કાપવાની કેક?
મામા.
જો જો એમની ભાષા, કેવી રીતે કેક કાપવાની? કેવી રીતે કાપીશ કેક? કટિંગ કરશો કેક? હા હા. ચલો, હવે આપણે કેકનું રેડી કરી દેવું ને. ચલો, જોઈ લો દોસ્તો, કેક કાપવા વાળા તૈયાર થઈ ગયા હે. ચલો, હવે લઈ આવો કેક હેડો. જોઈ લો દોસ્તો, મહેમાનો આવી ગયા હે.
હલો હલો, કોણ આયો? વાહ.
આજે અમારા રતન નો બર્થડે છે, જોઈ લો.
હવે તારા તો ખુરચી લાવ, હું હેડ ખુરચી લાવ.
જોઈ લો, આ ટાબરિયા આવી ગયા કેક ખાવા માટે. એ તમારે કેક ખાવાની લે. ચલો, હવે ફ્રીજમાંથી કેક કાઢી દો. ચલો.
Hello guys.
અમારે આ સિદ્ધરાજ નો કાલે બર્થડે હ. તાર બર્થડે કાલે કેક લાવવાની હે ને? અને અમે બોલાવશો? અમે બોલાવશો કે નહીં? અમે બોલાવશો કેક ખાવા? હા, હેડો તાર હવે કાલે જોઈશું. હા, ટોપી વોપી પહેરાવી દો. હા.
ખબર પડે હાલું કરવા દે.
સીધી કરી દીધી ટોપી. જોઈ લો, કેક સીધી કરો ઊંધી હે.
બરોબર, લઈ લો ખોખો.
સીધું શેટર કાઢ લાખ પડે કડી. ફોટો નહીં પાડવાનો. સીધે તું આમ કરતી કાલ હો.
હા. મામા, આમ જુઓ.
દાડમ 10 10 ની કેક લાવવાની.
મારે તો બર્થડે હોય ને તો
ફોટો પાડો હમણાં. પકડ સીધું, તું હાથમાં પકડ. રાગીરીને ખવડાવજો.
જો આ તાર ભાઈ
સીધું ખવડાવે.
ગુડુ ખાઈ જો. ગુડુ તો
ખાઈ જાય પડે, ખાઈ જાય પડે. આમ હું આવું. તમે બાબા ભાઈ ખવડાવો.
એ પિયુષ, આ બતા.
ઈ નહીં, આ ખવડાવો. આ બાબા ભાઈ ઈ પછી છેલ્લે ખાવાનું. આ તો ઈ ખવડાવો.
દે ના દે.
એટલે બાબા ભાઈ ખવડાવો, પછી તમે ખો.
ના.
એ પિયા આવતો રે, તારે ખવડાવવાનું હતું.
છોકરા ચલો.
આખો રે ઓનો ફોટો પાડવા દે.
ત્યાં વગર
આ ઓમ
જો કે માસી ખવડાવ ફટાફટ.
આ નાનો મોમો ખવડાવે હવે.
લો ગુડુ ખો ને કબર સીધો વાતો કરશે કે ગુડિયો ખાતોય નથી. લો.
નો નો
ગુડિયો ચમ નતો ખાતો, અમાર હાથનું એ કહેશે.
માસી જબરા માસી.
અરે તું ઓય આઈ કે જેમ તને આવું?
ગુડુ.
દેવો આવતો રે.
અલે એને મગન ભૈયા.
થોડી થોડી ખવડાવી દે.
એ તો ઉખડી ગયું, વધારે શું કરે? કશું ના, આ તો પોચું છે.
ટાટું આવે ને.
હવે તમે ઓય સીધુડા ઊભો થઈ જાય. એક ઓય ઊભો રહે અને આ મોટી કુંડી ઓય ઊભી રાખે. દેખાયો.
આમાં તો ફોટો પાડે. મોમોની ફોટો પાડે.
ફોટો પાડે.
ત્યાં તો વાત કરી બેટી.
મોમા આમ તાક. પેલા મોમા આમ તાક.
હજી ખાવી છે?
તું આમ તા કે બાબુ.
એ પિયુષ, આ બધા થોડો.
આના જોડે ઉભું રાખ, પિયુષ. આના જોડે
આ બધા.
સીધુડો
સીધુડો કમ્પ્લીટ જ ઊભો રહે, એને કેવું જ ના પડે.
વિડીયો બનાવે હવે એટલે પાછું.
એ ઊભો રહે. આ તાર મમ્મીનો ને તાર પપ્પાનો ફોટો પાડવાનો. લો, તમે બે જણા ઊભા રહો. આંતરે વસન. આ કાચી તાર નહીં ખવડાવે.
હું ખવડાવું.
હારું હારું પડી જાય. પેલા ભયા એટલે ઓય ના ખવાય, ગોડા.
જો તો ખવડાવ.
એક બાત ચાલુ કરી દે.
ચલો દોસ્તો, આજનો બ્લોગ આટલા સુધી. હવે મળીશું નવા બ્લોગમાં. બાય.
બાય.
બાય કર કીધું તું.
મામાને.